જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો છે દળિયો મેચિંગ કરો અને ઇનામ જીતો. તો આ ચેલેન્જ આપણે બે બે જણાની ટીમ વચ્ચે રમવાની છે, બરાબર? તો આ ચેલેન્જમાં ભાઈ બધા પહેલા જોઈ લેજો કે પહેલા આ રીતે ઊભું રહેવાનું છે, બરાબર? પછી તમે લાલ દડી હોયથી ઉઠાવી તો પછી આમ ફરી અને જે લાલ દડી હોમે મેલેલી છે ને એમાં મેલવાની છે. પછી પાછું હળવું ફરી દડી ઉઠાવવાની અને ફેરથી મેચિંગ ટુ મેચિંગ દડી મેલવાની છે, બરાબર? ઈજી છે હાવ, કોઈ આવી નહીં, બરાબર? તો પહેલા નંબરની ટીમ છે આપણે વાઘુબા અને દિલીપ. આવી બે જણા હાડો.
ઇનામ.
જે માણસ પહેલા દળિયો મેચિંગ કરી રહે એ માણસને 500 રૂપિયાનું ઇનામ મળશે. અને ભાઈ બીજી વાત કે હોભળો, આગળની જે રિંગ પડી છે એમાં તમારો હાથ અડશે તો ચાલશે, પણ કાયદેસર આ જે બે રીંગો છે એમાં પગ અડશે તો તમે આઉટ, બરાબર? હારી.
હવે મેન વાત મુદ્દાની આવી. ઉળ ફરશી નહીં.
હા, એ તો હોવું જોઈએ. ત્યાં હું કેવું બોલું?
બ્લુ નહીં. લાવ બ્લુબેરી લાવો.
બ્લુબેરી.
બેરી બ્લુ કલરની.
અરે કે અમેરિકામાં તો ઇંગ્લિશ ભૂલી જાય અમેરિકા વાળા.
હેલો ભાઈ, આવી બે જણા હેડો દિલા.
કાકા, બહુ ટાઈમથી મારી પથારી છે એટલે મને સપોર્ટ કરી છે.
ચલો હેડો.
લાઈન સરસ મેલવાની.
હા, લાઈન જોડે જોડે.
મેચિંગ કરી.
કલર મેચિંગ
જોડે.
કલર મેચ કરી દેવાનો સ્પીડમાં પોત દળિયાનો.
સ્ટાર્ટ. હેડો, તાર પૂરું કરવાનું ભાઈ.
હવે તો તારા
એટલે સ્ટાર્ટિંગમાં જબર કર્યું વાઘુબા તમે.
જલ્દી.
અમાર જેવાના જ ડફોળા જ છે.
તે કંટાળો આવે.
એ દિલા, આવી રીતના ના જીતવાનું હોય યાર.
શાંતિ, પણ હું એકલો હવે હરાવવા વાળો છે કોઈ?
ભાઈ, ઇનામ ના કીધું તો કહી દઉં છું કે દરેક રાઉન્ડે જે વિજેતા થાય એને 500 રૂપિયા મળશે.
બરોબર.
એ હવે જીતી ગયો.
જબરજસ્ત કહેવાય.
વાઘુબા, તમે હાથે કઈ જીતાડ્યા વાઘુભાઈ હમ.
વાઘુબા ભૂલમાં જીતલા થઈ ગયા છે. કિશન જેવા નહીં થાય એવું.
Let's go.
સરવણ અમાર તરત આઉટ થઈ જાય છે.
સ્ટાર્ટ. એ ડાયરેક્ટ ફરી ગયો.
હા.
બોલ મારવા તો ભાઈ તું સરવણ એક છે, જલ્દી.
જલ્દી ભૂમિ કાકા, એક જ.
જલ્દી.
વાહ વાહ બુબા, વાહ બુબા ડોન.
સરળને દાઢી ભૂલ થઈ ગઈ હતી.
એ તો તાર ભૂલ.
95 56 આવી લે.
અલ્યા કલીમજી આયા લ્યા.
મહેન્દ્ર મફુઆ કો,
કઈ?
મહેન્દ્ર મફુઆ કો.
ચલો ચલો.
ચલો.
પેલી બાજુ જતા રહો, પેલી બાજુ બધા.
એ દાડી મિલ જા.
બધા આગળ જતા રહો.
બે બે હોશિયાર આયા છે, બે બે હોશિયાર આયા છે.
મેલ.
યો
ચેવો પહેલથી દડી લઈ રહે.
સીધા ઉભા રહો પેલા. આ દળિયો નજીક કરો તમે તાર.
નેચે નમેલા ધ્રો.
ના, સીધા ઉભા રહેજો પેલા.
સીધા ઉભા રહો, સીધા ઉભા રહો.
ચલો સ્ટાર્ટ.
જલ્દી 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 બાબુ કાકા, જલ્દી, એક જ છે. જલ્દી બાબુ કાકા, એક જ છે.
એ જ આઉટ આઉટ, અડી ગયા, અડી ગયા.
પગ અડી ગયા પેલા.
ભરતભાઈ આવો.
ડીકે.
ગુલી ડીકે.
એકમાં બે પગ.
કોણ કોણ આવ્યું? કોણ ગોલી કોણ હે? દશો છો અમે.
સંજય આ રકી નહીં આવ્યો?
એ વળુભા, વળુભા, તમને પૂછે પૂછી રીતના હાર્યો.
દડી માર્યો.
રે ઘડી પાછા જતા રહ્યા ઈકણ. બધા ચેડે આવતા રહો.
હા, એ સરવણ હેડો કે હેડો.
બસ ગાડી હારું.
ભૂકંપ આને વાલા હે. આજ હું હવે મૂડમાં જ હોય.
અલ્યા હું આ કઈનો રૂની સમજુ. મારા કો આટલે જ જવાનું જમવા આપણે.
મારી ગાડી નહીં. આ તો બળવંત કાકાની. કોમ જવાનું આપણે સરવણિયા જોડે.
હડો હડો હડો. Thanks bro. ચલો હરીબા જલ્દી ખટક રાખો, આટલો બધો ટાઈમ
હા,
તમારી ગાડીની ચાવી આલજો.
ના હોય.
કેમ?
અભી મંગાઈ.
બુટ ચમ ગાડા ભાઈ નતા કાઢવાના.
લે હેડો.
હવે તો અડી રહ્યો. ચલો રેડી
રેડી જ છે.
ના ના,
લે.
રેડી સ્ટાર્ટ.
રેડી.
જલ્દી ગુલી.
પગનું ધ્યાન રાખજો બે બે ભાઈ ગેડા.
વાહ ગુલી વાહ, વાહ ગુલી વાહ, ગુલી વાહ, ગુલી જલ્દી.
જલ્દી ગુલી, લાસ્ટ. બાય ગુલી
ગુલી ગુલી ગુલી.
ગુલી ગુલી ગુલી.
ગુલી.
પગ અડ્યો નતો?
ના યાર,
ના.
ના ના, અંગૂઠો અડ્યો મારો, અંગૂઠો અડ્યો.
એટલે એ બરોબર, પણ પેણો અમે જીતી ગયો પેલો.
લે શું ભમે યાર તાણી.
ચક્કર આવે.
અમોહન શરીર વાળા જ કોણ છે?
હાડો તાણી કિશનભાઈ.
મને દબારી આપી ના કરી કર માતાની કહ્યું મેં બૂટ પહેર્યા હતા ને તે અડી ગયા હતા.
પકડજો, મારો નંબર આલે આગલે.
ઢીલા.
મારે બૂટ હતા એટલે હારી ગયો હું તો.
હું બૂટ અંગાત જીત્યો.
તું બૂટ નહીં હાર્યો, તું તારા અક્કલથી હાર્યો. પેલી માં મેલ દીધી હતી અલગ.
આ ઠીક નહીં ઘૂમતે.
કને?
અમને ઠીક નતું તાર.
અમને ઠીક નહીં હોતું.
એ આયો મારો
ઠીક છે.
કિશન, તારો ચાન્સ છે.
ચલો.
ચલો, રેડી, સ્ટાર્ટ.
બરાબર બરાબર બરાબર. પેલાને ખબર જ.
ભાઈ, સ્ટાર્ટ કે ચાલુ કરી દીધું.
એ તો ઊભો થઈ રહ્યો, આપણે શું લેવા દેવા?
એને ખબર જ નહીં.
તો મારા હું જોનાર યાર. ચલો, રેડી, હવે સ્ટાર્ટ.
હા, શાંતિ શાંતિ કને ભાઈ.
એક જ રિંગમાં બે પગ આયા બળવા કિશન ના હો.
નહીં, ના ચાલે.
એ તો આઉટ.
અરે, અડી જો ઉતાળમાં.
ઓવે.
આ બાસ્કી તમે અડી જો. પેલા ઉતાળમાં તમે અડી જો.
તો અરે આઉટ થઈ ગયો.
ના, કોણ આવ્યો હવે?
દશા કોણ નંબર આયા?
ભાવ વિપુલ.
અલ્યા, 11 છે.
11 છે.
જીતે ઉછીના આલજે 200 રૂપિયા.
સત્તુ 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 ચાલે સત્તુ.
ઘરના હોય તો યાર હારો.
દળિયો હારી જમ પડી છે, એમ હાથ પોકાઈ જા.
ઈ તો પણ ભાવ નજર નાખવાની છે.
ગેડો આઉટ, ગેડો આઉટ, ગેડો આઉટ. ના, આઉટ છે, ગેડો આઉટ છે. બે બે આઉટ, બે બે આઉટ.
એમ આઉટ ના બોલ્યા. એમ આઉટ ના બોલ્યા.
કેમ?
એમ આઉટ નહીં બોલ્યા. એમ આઉટ નહીં બોલ્યા. દાડી આળવો ફરીને પછી ઓફ કરી લીધી.
Out, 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 out ક્યાં?
આપણો એમ તો બે પગવાળું નતા બોલ્યા યાર.
હું હાલત જાવી લે ચિંતા.
ના ના, હવે તું નહીં જોઈ.
શકલક બૂમ બૂમ.
જલ્દી ખટક રાશી યાર.
આ ખાલી ડમ્બલ ઉપાડવામાં જ છે, એટલું જ જોઈ લીધું કોમની ચાલ.
હવે ઉતાવળ બોલું.
તો ઘેર જઈને આઈ જા.
ચલો, વાંચડે અભિક ને બલ્લુ.
આવડા માણસો એવી આટલા કરે.
એટલે પણ છેલ્લે આપણે એકલા રહો ને એટલે એવું રહે કે આવું કે હારવું પડે, શાંતિ જ ના કરે.
વિપુલ આવી જાય શૂટિંગમાં.
ચલો, રેડી રેડી. હવે કોણ આવ્યું?
હું તો નમમ નહીં નમી.
આમાં તો રમાય.
બળવા બૂટ કાઢી દ્યો જીતવું હોય તો.
કશું એવું નહીં હાટું.
ના અડી રહી આ બૂટની.
એવું કશું હાટું નહીં, પગ કંટ્રોલ ના રહેતા. પગે પેલા ગેડીન પગે જ હતો ખાલી.
પગ ભૂલથી પડી ગયો ભાઈ.
એટલે ભૂલથી દડાય ને એમ કહું. પેલો આમ વચ્ચે રહે.
બલ્લુભાઈ, જો પેલી રિંગ અડાવી તમારે.
હે, સ્ટાર્ટ.
બળવા આવતી અમે.
એટલે પેલા પગ મેલીને પછી અમે પગ મેલે યાર.
બે બે માતાની વગર.
હા, અભો.
જલ્દી.
બળવા સહેજ સ્પીડ કરો ખાલી.
અલા આયા માતાના.
એટલે આમાં તું તો હાવ છે લે, પેલો બલ્લુ બલ્લુ બલ્લુ
આઉટ તો આઉટ હોય.
અલ્યા બલ્લુ શું યાર?
કોની આવી ગઈ?
આઈ ગયો અફો જીત્યો. હું બલ્લુ તી હવે તું તો યાર હાવ સ્લો પડી ગયો હી.
આવ ચાંદ હતો.
તારે બે ઢીલા હતા.
મેં બધો આઉટ થઈ જાય પણ ફીટ થતી હતી આમાં તો યાર.
પાટી યુટી જઈ વિજેતા ભાઈ આવી જાઓ બધા, હેડો આગળ.
ચાલો, હું વિનર છું.
ચાલો તમે વિનર છો?
હું વિનર છું. હું પણ વિનર છું.
પેલા ફૂમતા વિનર નતા.
હું પણ વિનર છું, પહેલા નંબર હતો.
લાવ 500.
એટલે પણ
હા, એટલે પણ આલુ લ્યા.
જીત્યો, ઘણા દાડે જીત્યો.
મારીને પૈસા લેવાના એવું રાખવું. જીત્યા પછી,
ડાયરેક્ટ હાથ ના કરતો તો.
જીત્યા પછી તો.
આ મહેન્દ્ર જીતે હતા.
ઓવે.
તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.